Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બાંગ્લાદેશમાં હિન્દૂ ઉપર અત્યાચારના વિરોધમાં નવસારીમાં મહારેલી. નવસારી પાલિકા દ્વારા પિસ્તાલીસ દિવસ માટે મુકાયેલો પાણી કાપ. જૈન સમાજના તપસ્વીઓની નીકળેલી ભવ્ય શોભાયાત્રા. સ્વર્ગીય મગનભાઈ કાસુન્દ્રાની છવ્વીસમી પુણ્યતિથિએ યોજાયેલી સેવાકીય શિબિરો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં નવસારીમાં મહારેલી નીકળી હતી. હિન્દુ હિતરક્ષક સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેજા હેઠળ આવેદનપત્ર પાઠવી બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ અને અન્ય લઘુમતીઓ ઉપર થઈ રહેલા અત્યાચારના ભારતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. નવસારી શહેરમાં પણ સમસ્ત હિન્દુ સમાજમાં ભારે આક્રોશ જોવા મળે છે. બાંગ્લાદેશમાં હિન્દુઓના મંદિરોને તોડી પાડવામાં આવી રહ્યા છે, સાધુ સંતોની ધરપકડ થઈ રહી છે. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકોના હક માટે અવાજ ઉઠાવતા એવા હિન્દુ સંત ચિન્મય કૃષ્ણદાસની રાજદ્રોહના આરોપસર ધરપકડ કરી લેવામાં આવી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ વધી રહેલી હિંસક ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ ઘટના માત્ર બાંગ્લાદેશ માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે ચિંતાનું કારણ છે. આ મુદ્દે જનતાને અવાજ બુલંદ કરવા માટે નવસારીમાં હિન્દુ સમાજ દ્વારા મહારેલીનું આયોજન થયું હતું. આ મહારેલીમાં સાધ્વી યશોદા દીદી, નવસારીના વિવિધ મંદિરોના સંત મહંતો, ઇસ્કોન મંદિર, સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો વિશેષ હાજર રહ્યા હતા.
મહારેલીની સભામાં જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, નવસારીના રાકેશ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયં સેવા સંઘના પરેશ રાઠોડ, હિન્દુ હિતરક્ષક સમિતિના સંજય ભગત, સાજન ભરવાડ, કિશોર કબાટવાલા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફુવારાથી શરૂ થયેલી મહારેલી નવસારીના મુખ્ય માર્ગો ઉપરથી કલેક્ટર કચેરી ખાતે પહોંચી. નવસારી જિલ્લા કલેક્ટરના વલણ સામે નવસારીના સાધુ સંતોએ નારાજગી વ્યક્ત કરી હતી.
અમે કલેક્ટર કચેરીએ આવ્યા આવેદનપત્ર આપવા માટે કે જે હિન્દુઓને બાંગ્લાદેશની અંદર પ્રતાડના કરે છે એના માટે, અને આ બધા આખા હિન્દુ સમાજનું છે, ભારત દેશ માટે છે. પરંતુ અમે કલેક્ટર કચેરીએ આવ્યા તો અમને અમારો આખો હિન્દુ સમાજ હજારોની સંખ્યામાં એક કલાકથી તડકામાં ઊભો રહેલો છે, તો પણ કલેક્ટર સાહેબા એમ કહે છે કે મિટિંગમાં છીએ. આજે અમને દુઃખ થાય છે કે અમારા જેવા સાધુ સમાજને બહાર ઊભું રહેવા પડ્યું, અડધો કલાક સુધી વેઇટ કરવા પડ્યું, વેટિંગમાં ઊભા રહીને અમે અમને લોકોને વેટિંગ ઘરમાં પણ બેસવા નહોતા દીધા. આવું અમારો કલેક્ટર સાહેબ કહે? જે કલેક્ટર આખા નવસારી નગરના રાજા છે અને રાજા જ્યારે પ્રજાની સમક્ષ આવે તો પ્રજા પ્રજાને રાજાએ કરુણા બતાવવી જોઈએ. પણ આજે અમે જ્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ગયા ત્યાં પણ કલેક્ટર સાહેબાનો જે રૂબાબ હતો એ ખરેખર કલેક્ટર છે એ રૂબાબ અમે જોયો ત્યારે અમને એવું થાય કે પ્રશાસન એના પર વિચાર કરે. અમે તો એવી બેન જ્યારે આજે કલેક્ટર કલેક્ટર બનીને ખુરશી પર બેસી છે ત્યારે અમને ગર્વ છે, પરંતુ અમને એ વાતનું બી દુઃખ છે કે અમારે સંતોએ અને મારા આખા હિન્દુ સમાજે બહાર એક કલાક તડકામાં ઊભું રહીને રાહ જોવી પડી, એની અમને ખૂબ જ દુઃખ છે. જય શ્રી રામ.
આજે આવેદન આપ્યું છે.
હા, આજે આ બાંગ્લાદેશની જે સ્થિતિ છે એ સ્થિતિ માટે અમે એમ કહેવા માંગીએ કે બાંગ્લાદેશની અંદર જે સ્થિતિ છે આ વાત આ કલેક્ટર સાહેબો બધા જ અમારા ગુજરાત થકી ઉપર સુધી આ વાત પહોંચાડે અને બાંગ્લાદેશના જે બી નેતૃત્વ કરનાર છે, કર્ણધાર છે, એમને અમે કહીએ છીએ હિન્દુ સમાજ કે બાંગ્લાદેશના હિન્દુઓને આ પ્રતાડના બંધ કરો. કદાચ એવો બી સમય આવશે તો મારો હિન્દુ સમાજ બાંગ્લાદેશના સડક પર ઊભો રહી જશે. આટલી તાકાત રાખે છે મારો હિન્દુ સમાજ.
ધર્માંતરણ મુદ્દે શું કહેશો?
ધર્માંતરણ માટે તો આ જ છે કે અમારો હિન્દુ સમાજ આડાતેડા રસ્તે જાય છે. એ હિન્દુ સમાજને જે પણ લોકો ધર્માંતરણ કરી રહ્યા છે, પરંતુ આજે ઇન્ટરનેટના માધ્યમથી મારો હિન્દુ સમાજ જાગૃત થઈ રહ્યો છે. હવે ધર્માંતરણ ખૂબ જ ઓછા પાયે થાય છે અને નથી થતું એમ કહો તો બી ચાલે, પણ જ્યાં જ્યાં થાય છે ત્યાં ધર્માંતરણ ન થાય એની બી તકેદારી રાખવી જોઈએ.
આપણા બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈ બહેનો પર અત્યાચાર થઈ રહ્યો છે ઘણા દિવસોથી, તે નિમિત્તે આજે નવસારીમાં આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું, એટલા માટે કે અગર આપણે જ આપણા ભાઈઓ માટે ન ઊભા રહેશું તો કોણ ઊભા રહેશે? અને ખાસ કરીને વિચારવા જેવી વસ્તુ છે કે શિક્ષાની સાથે સંસ્કાર પણ જરૂરી છે. અને જ્યારે ધર્મ પર પ્રહાર થાય ને ધર્મ જ્યારે પૂરું કરી નાખો ત્યારે માણસનું અસ્તિત્વ બચતું નથી. તો જ્યારે ત્યાંના મંદિરો સેફ નથી, મંદિર ફડકાઈ દેવામાં આવે છે, સાધુ સંતોને જેલમાં પૂરી દે છે અને આવી બધી વસ્તુઓ ઊભી થઈ ગઈ છે, ત્યાંની સરકાર કંઈ કરતી નથી. અને એને ધ્યાનમાં રાખીને આ વસ્તુ એટલા માટે કે આજે જે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે તે પાકિસ્તાનમાં તો સમજવી પડે આપણને, ચલો પાકિસ્તાન છે ઠીક છે, પણ બાંગ્લાદેશ જેને આપણા ભારત દેશે છૂટું પાડ્યું હતું અને જે આતતાઈ હતા એ લોકોના એને છૂટું પાડીને એક અલગ દેશ બનાવ્યો પૂર્વી પાકિસ્તાનને, ભારત બાંગ્લાદેશને. એ બાંગ્લાદેશમાં આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે, કોઈ વિચાર ન કર્યું હતું કે આવું બાંગ્લાદેશમાં થશે. હવે આ વસ્તુ વધતા વધતા ભારત દેશમાં ન વધે એને ખાસ ધ્યાનમાં રાખી અને મહત્ત્વની વસ્તુ એ કે આપણી સરકાર છે તે કંઈ પગલાં લે, કંઈક નિર્ણય લે કે ત્યાંના જે બચેલા આપણા હિન્દુ ભાઈ બહેનો છે એ લોકો પોતાના ઉપર એક છત્રી હોય, છત્રછાયા હોય એવું સમજીને એક આશા રાખી રહી છે ભારત દેશ પર. અને એ ધ્યાનમાં રાખીને આપણે નવસારીમાં કલેક્ટરશ્રીને આવેદન પાઠવ્યું કે આપણે ઉપર સુધીનું આ વાત પહોંચે અને આપણા પીએમ સાહેબ આના પર કંઈ જરૂરથી કંઈક કાર્યવાહી કરે.
નવસારી શહેરમાં એકતાલીસ દિવસ સુધી શહેરીજનોને એક જ ટાઈમ પાણી મળશે. કાકરાપાર નહેરનું રોટેશન બંધ કરાતા પાલિકાએ પાણી કાપ મૂક્યો છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આગામી પિસ્તાલીસ દિવસ સુધી પાણી કાપની જાહેરાત કરાતા શહેરીજનોને હવે દિવસમાં માત્ર એક જ ટાઈમ પાણી મળશે. પાલિકાના તળાવમાં કાકરાપાર ડેમનું પાણી નહેર મારફત આપવામાં આવે છે. લોકોના ઘર સુધી દિવસમાં સવાર સાંજ બે ટાઈમ પાણી આપવામાં આવતું હતું. જો કે હાલમાં કાકરાપાર નહેરનું રોટેશન સાડત્રીસ દિવસ માટે બંધ કરાતા પાલિકા દ્વારા હવે માત્ર દિવસમાં એક ટાઈમ પાણી સપ્લાય કરવામાં આવશે. નવસારી શહેરમાં ચાર ઝોનમાં સવારે પોણા બે કલાક અને સાંજે સવા કલાક પાણી પુરવઠો આપવામાં આવતો હતો, પરંતુ સિંચાઈનું પાણી નહીં મળતા હવે આગામી પિસ્તાલીસ દિવસ સુધી માત્ર એક જ ટાઈમ બે કલાક સુધી પાણી સપ્લાય કરવામાં આવશે. પાલિકા દ્વારા બનાવાયેલ તળાવોને જોડવાની યોજના હજી અધ્ધરતાલ છે. શહેરના દુધિયા તળાવ, સરબતિયા તળાવ, ટાટા તળાવ, જલાલપોરના દેસાઈ અને થાણા તળાવને જોડવાની યોજનાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આ યોજના હજી પૂર્ણ થઈ નથી. જેથી શહેરમાં પાણી પુરવઠો પહોંચાડવા માટે કાકરાપાર નહેરના સિંચાઈ તંત્ર ઉપર આધાર રાખવામાં આવે છે, જેના કારણે સિંચાઈ વિભાગનું રોટેશન બંધ થતાં જ શહેરમાં પાલિકા દ્વારા પાણી કાપ મૂકવામાં આવે છે. નવસારીમાં ભારતીય જનતા પાર્ટી અને જનસંઘને મજબૂત કરવાનું જેનું મહત્વનું યોગદાન રહ્યું છે એવા સ્વર્ગીય મગનભાઈ આંબાભાઈ કાસુંદ્રાની છવ્વીસમી પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજાયો હતો. શરીરમાંથી જીવ ચાલ્યો જાય છે, પરંતુ મનુષ્યના વિચારો આ ધરા ઉપર અમર રહે છે. મોરબીના વતની અને નવસારીને જેમણે કર્મભૂમિ બનાવી હતી એવા પૂર્વ મંત્રી સ્વર્ગીય મગનભાઈ આંબાભાઈ કાસુંદ્રાના સેવાકીય વિચારો હજી પણ જીવંત છે. મોરબીથી કડવા પટેલ સમાજને નવસારીના શાંતાદેવી રોડ ખાતે વસાવનારા સ્વર્ગીય મગનભાઈ આંબાભાઈ પટેલનો સમાજને સંગઠિત કરવા અને જનસંઘ તેમજ ભારતીય જનતા પાર્ટીના નવસારીમાં બીજ રોપનારાઓમાં સિંહ ફાળો હતો.
સ્વર્ગીય મગનભાઈ આંબાભાઈ પટેલની છવ્વીસમી પુણ્યતિથિ પ્રસંગે શાંતાદેવી રોડ ખાતે આવેલ સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજની વાડીમાં અનેકવિધ સેવાકીય કાર્યો યોજાયા હતા. તેમની છવ્વીસમી પુણ્યતિથિ પ્રસંગે રક્તદાન શિબિર યોજાયું. આ રક્તદાન શિબિરમાં સમાજના યુવાનો અને મહિલાઓએ રક્તદાન કરી સમાજના વડીલ સ્વર્ગીય મગનભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગને વધુ ઉજાગર કરવા સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ એક જ સ્થળે આયોજન થયું હતું. સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના, સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે આરોગ્યલક્ષી યોજના, Kisan card, ration card, K Y C, Aadhaar card સહિતની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. પૂર્વ મંત્રી સ્વર્ગીય મગનભાઈની પુણ્યતિથિને સેવાદિન તરીકે ઉજવવામાં આવી હતી.
સ્વર્ગસ્થ મગનભાઈ આંબાભાઈ કાસુંદ્રાની છવ્વીસમી પુણ્યતિથિએ આજ રોજ સતત છવ્વીસ વર્ષ થયા આપણે કંઈ ને કંઈ જાતના સેવાકીય કાર્યો એમની પુણ્યતિથિએ કરતા હોઈએ છીએ. એ જ રીતે આજના દિને બ્લડ કેમ્પનું આયોજન છે અને એથી વિશેષ આયુષ્માન કાર્ડ નવા અને સરકારની જે નવી સ્કીમ સિત્તેર પ્લસ તેના કાર્ડ, પછી કેવાયસી વગેરે વગેરે યોજનાઓનો પણ લાભ લોકોને આ સ્થળેથી પણ મળે એ માટે સેવાકીય કાર્યમાં આજ રોજ આવા બધા કાર્યોથી એમના આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને આ રીતે એમના જીવનમાંથી સેવાકીઓ એમણે જે કરી એ પ્રમાણે આપણે પણ એના ચિતરેલા રસ્તે આપણે ચાલીએ, બસ એવી જ શુભેચ્છા અને એમને હૃદયથી શ્રદ્ધાંજલિ આપું.
નવસારીના નેવું જેટલા જૈન તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. હાથી ઘોડા ઉપર સવાર થઈ તપસ્વીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. નવસારીમાં જૈન દેરાસરોમાં ચાતુર્માસ પૂર્ણ થતાં જૈન તપસ્વીઓએ ઉપવાસના પારણા કર્યા છે. નવસારીના જૈન સમુદાયના નેવું જેટલા તપસ્વીઓએ ચાર મહિના સુધી ઉપવાસ, આરાધના, શ્રવણો કર્યા હતા. સમસ્ત જૈન સમુદાયના નેવું જેટલા શ્રાવકોએ તપ, સાધના, ઉપવાસ કર્યા હતા. આચાર્ય પ્રબોધ વિજય સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં મંગળવારે ભવ્ય શોભાયાત્રા શહેરના માર્ગો ઉપર નીકળી હતી. તપસ્વીઓ ગજરાજ ઉપર સવાર થઈ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં ઘોડાગાડીમાં સવાર થયા અને લોકોનું અભિવાદન સ્વીકાર્યું હતું. જૈન આચાર્ય પ્રબોધ વિજયજી સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં નીકળેલી શોભાયાત્રા શ્રી ચિંતામણી જૈન સંઘથી શરૂ થઈ શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી તિઘરા ખાતે આવેલ જૈન દેરાસર ખાતે પહોંચી હતી. નવસારીના અગ્રણીઓ દ્વારા તપસ્વીઓનું અભિવાદન થયું હતું. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જિગીશ શાહ, જયેશ શાહ સહિતના અગ્રણીઓ દ્વારા તપસ્વીઓનું સ્વાગત થયું હતું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બાંગ્લાદેશમાં હિન્દૂ ઉપર અત્યાચારના વિરોધમાં નવસારીમાં મહારેલી. નવસારી પાલિકા દ્વારા પિસ્તાલીસ દિવસ માટે મુકાયેલો પાણી કાપ. જૈન સમાજના તપસ્વીઓની નીકળેલી ભવ્ય શોભાયાત્રા. સ્વર્ગીય મગનભાઈ કાસુન્દ્રાની છવ્વીસમી પુણ્યતિથિએ યોજાયેલી સેવાકીય શિબિરો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.